ઉનાળાની શરૂઆતમાં જ અરવલ્લી જિલ્લામાં નલ સે જલ યોજના ફ્લોપ થઈ ગઈ છે. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પીવાના પાણી માટે વલખા લોકો મારી રહ્યા છે. સરકારની જે યોજના છે નલ સે જલ, તે નલમાં જલ જ આવતું નથી. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. મેઘરજ તાલુકાના પૂર્વ પટ્ટી અને રાજસ્થાનની સરહદે આવેલ ઉનડવા ગામે દર 4 દિવસે એકવાર ફક્ત 10 મિનિટ પીવાનું પાણી અપાય છે. માણસોને પાણી મળતું નથી તો મૂંગા પ્રાણીઓને તરસે મરવાનો વારો છે. ગ્રામજનોએ પાણી ન મળે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. મેઘરજ તાલુકાના અંતરિયાળ રાજસ્થાનની સરહદે આવેલ ઉનડવા ગામ 150 ઘરની વસ્તી ધરાવે છે. મોટાભાગના રહીશો મુખ્યત્વે ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ બંને વ્યવસાય માટે પાણી મુખ્ય સ્ત્રોત છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ વિસ્તારમાં પાણી મુખ્ય સમસ્યા થઈ પડી છે. પાણી માટે વહેલી સવારથી આખો દિવસ દર દર મહિલાઓને ભટકવું પડે છે. ગામના બે ત્રણ શ્રેષ્ઠીઓ કે જેમના બોરમાં કે કૂવે પાણી હોય તેમને ત્યાંથી પીવાનું પાણી ભરે છે. આ તો વાત થઈ માણસોની, પણ જે બે ટાઈમ દૂધ આપે છે અને પશુપાલકોની આજીવિકા નિભાવે છે તેવા નિર્દોષ પશુઓને પણ પીવાનું પાણી ક્યાંથી લાવવું? પશુઓ માટે ઘાસચારો કરવા માટે પણ પાણીની જરૂરિયાત છે. આ વર્ષે વરસાદ પણ ઓછો પડ્યો છે એટલે ગામના તળાવ પણ ભરાયા નથી અને સરકારની તળાવો ભરવાની જે યોજના છે, આ યોજનાના લાભ માટે ઉનડવા ગામની બાદબાકી થઈ છે. બાજુના 8 કિલોમીટરના ગામ સુધી પાઇપલાઇન દ્વારા તળાવો ભરાયા છે, પણ આ ગામમાં પાણીની સુવિધા પહોંચી નથી, જેના કારણે ગામની મહિલાઓ ધોમધખતા તડકામાં પાણી માટે ઘરે ઘરે અને ખેતરે ભટકવું પડે છે. ગામના હેન્ડપંપ પણ નિષ્ક્રિય સ્થિતિમાં છે. પશુઓ માટે બળદગાડામાં કેરબો મૂકી પાણી લેવા જવું પડે છે. ગ્રામજનોએ અનેક વખત તંત્રમાં પાણી બાબતે રજૂઆત કરી, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે હાલમાં ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ પંચાલ જીવાભાઈ મનોહરભાઈ, ગામ ઉંડવા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અમારા ગામના અંદર પાણીની બહુ જ તકલીફ છે જોરદાર, અને બાર બાર કૂવામાં ભટકતું હેડવું પડે, ઓના કૂવાની પહેલાં કૂવા ભટકતું હેડવું પડે, પાણી ઉડવામાં હે નહીં. અને આ ચૂંટણી આવી, અમે ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના, ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના. અમારે બહેનો હોય, ગમે તે હોય, ઘરમાં કોઈ બી માણસ હોય, પાણી ઓના પાણી પહેલાં પાયે ભટકતું હેડે, એટલે પાણી મળતું નહીં અમારે. એ લોચો છે અમારે.
પંચાલ લીલાબેન અમૃતભાઈ, ઉંડવાથી બોલું છું. અમારા પાણીની બહુ તકલીફ છે અહીંયા. અમને પાણી મળતું નથી. 10 દિવસે અમારે 10 મિનિટ પાણી આવે છે. પાણી વગર શું કરવાનું? અમારે ઢોરોને પાવો કે અમારે છોકરો નવડાવો, નિશાળનો ટાઈમ પણ અમને હચવાતો નથી. બસ જાય, અમારે પાણી પાણી કૂએ કૂએ ભટકવું પડે છે. અત્યારે કંઈ પાણી મળતું નથી. અમે તડકામાં પાણી લેવા ફરીએ છીએ પણ અમને પાણી કંઈ મળતું નથી. તો અમારે શું કરવાનું? અમે એમ અમારે નથી તો તલાવમાં પાણી, કૂવામાં નથી અમારે, તો અમારે શું કરવું એમ? એટલે અમારે તો અમે વોટ નહીં આપવા, કોઈ કશું કરવું નથી અમે સરકારને.
Mahendra Prasad, S24 news, Aravalli.